સુરત શહેર તથા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. સવારના દસ વાગ્યા સુધીમાં સરેરાશ દોઢથી બે ઇંચ વરસાદ. આચાર્યોને સ્કૂલ બંધ તથા શરૂનો નિર્ણય લેવા શિક્ષણ વિભાગનો આદેશ. આજે વહેલી સવારથી સુરત શહેર અને જિલ્લામાં તેમજ દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. આકાશ કાળા ડિબાંગ વાદળાઓથી ઘેરાયેલું હોવાથી દિવસભર આ જ પ્રકારે વરસાદ શરૂ રહેશે તેવી શક્યતા જણાઈ રહી છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા પાણી સતત છોડવામાં આવી રહ્યું છે. આ પરિસ્થિતિમાં સ્કૂલો શરૂ રાખવી કે બંધ તે નિર્ણય લેવા માટે આચાર્યોને શિક્ષણ વિભાગે આદેશ કર્યો છે. સુરતમાં વહેલી સવારથી વરસાદ શરૂ થતાં કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી થઈ હતી. વાહન ચાલકો દ્વારા બીઆરટીએસ રૂટનો સહારો લેવો પડ્યો હતો. દર વખતે રોડ ઉપર પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે. ઉધના નવસારી અતિ વ્યસ્ત માર્ગ હોવા છતાં મહાનગરપાલિકા દ્વારા ગંભીરતાથી આ વિસ્તારમાં રસ્તા ઉપર પાણી ફરી વળે ત્યારે કોઈ ઝડપથી ઉકેલ લાવવામાં આવતો નથી. એકાદ ઇંચ જેટલા વરસાદમાં પણ આ માર્ગ ઉપર પાણી ફરી વળે છે. સુરત શહેર અને જિલ્લામાં હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ વરસાદ શરૂ થતાં વહીવટીતંત્ર પણ એક્શનમાં આવી ગયું છે. ગઈકાલે મોડી રાતે બાર વાગ્યાના સમય દરમિયાન સરકારી તેમજ ખાનગી સ્કૂલોના આચાર્યને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા મેસેજ આપવામાં આવ્યો હતો. જે તે વિસ્તારની સ્કૂલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આચાર્યને સ્કૂલ અંગે નિર્ણય લેવા માટે જાણ કરવામાં આવી હતી. સુરત શહેરમાં મળસ્કેથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતાની સાથે જ જનજીવન ઉપર પણ તેની અસર દેખાવાની શરૂ થઈ ગઈ છે. સુરત જિલ્લામાં પલસાણા, માંડવી, મહુવા, ઉમરપાડા, ઓલપાડ સહિતના તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આગાહી મુજબ મુશળધાર વરસાદ આવતા ખેડૂતોની ચિંતામાં પણ વધારો થઈ રહ્યો છે. નાના નાના જળાશયો ફૂલ થઈ જવાના કારણે રસ્તાઓ પણ બંધ થઈ ગયાની સ્થિતિ સર્જાવાની શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને પલસાણા, મહુવા, બારડોલી તાલુકામાં વરસાદ વધુ વરસી રહ્યો છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર મુશ્કેલી વધી રહી છે. ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક જોવા મળી રહી છે. હાલ દસ વાગ્યા સુધી ઉકાઈ ડેમની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ અઢાર ફૂટ છે. ઉકાઈ ડેમની રૂલ લેવલની સપાટી ત્રણસો પાંત્રીસ ફૂટ નક્કી કરવામાં આવી છે. રૂલ લેવલ કરતાં ઉપર પાણીની સપાટી પહોંચતા વહીવટીતંત્ર સતત પાણી છોડી રહ્યું છે. હાલ ઉકાઈ ડેમમાં પાણીની આવક એક પોઈન્ટ સુડતાલીસ લાખ ક્યુસેક છે અને જાવક એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક જેટલી નોંધાઈ છે. ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવતા તાપી નદી તેની સપાટી ઉપર બંને કાંઠે વહી રહી છે. વેચાણવાળા નીચાણવાળા જળાશયોમાં પાણીનો સંગ્રહ સતત વધી રહ્યો છે. સુરતમાં તાપી નદી બંને કાંઠે વહેતી દેખાઈ રહી છે. હાલ વહીવટીતંત્ર દ્વારા ઉકાઈ ડેમમાં પાણીની આવક કરતાં જાવક વધુ કરી દેવામાં આવી છે, જેથી કરીને ઉકાઈ ડેમના રૂલ લેવલની સપાટી જાળવી શકાય.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસના અધિકારી મેહુલ પટેલે જણાવ્યું કે સુરત શહેર અને જિલ્લામાં વરસાદ પડવાનું અવિરત શરૂ છે. તાપી નદીમાં પાણી વધવાને કારણે ખાડી વિસ્તારોમાં તેમજ જ્યાં પાણી ભરાવાથી રસ્તાઓ ઉપર પાણી આવી ગયું હોય તેવા વિસ્તારોમાંથી આવતા વિદ્યાર્થીઓ માટે તેમજ તેવા વિસ્તારોની સ્કૂલો માટે સ્કૂલના આચાર્યએ તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસને મંગળવારના રોજ સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સ્કૂલ ચાલુ રાખવા કે રજા રાખવા અંગેનો નિર્ણય કરવો. કોઈપણ વિદ્યાર્થીને સ્કૂલ પર આવવામાં કે જવામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે બાબત ધ્યાને રાખી આચાર્યએ નિર્ણય કરવો.